જમીન સંપાદન કાયદાના અમલ મુદ્દે કોર્ટનું મહત્વનું અવલોકન. સંમતિ હોય તો પણ વળતર અંગે નવા કાયદાની જોગવાઈની અમલવારી જરૂરી. હાઈકોર્ટનું કહેવું છે, નવા કાયદા બાદ સંમતિ કરાર હોય તો પણ યોગ્ય વળતર ચૂકવવું જરૂરી છે. સમગ્ર મુદ્દે કોર્ટે પ્રશાસનનો માંગ્યો ખુલાસો. 2 સપ્તાહ બાદ આ મામલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. જમીન સંપાદન કાયદાના અમલ મુદ્દે કોર્ટે આ મહત્વનું અવલોકન કર્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા તેજસ મહેતા. તેજસ, શું કહેવું છે જમીન સંપાદનના વળતર મુદ્દે કોર્ટનું?
જી, ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જે મુદ્દો આવ્યો તેની અંદર કોર્ટે આ મહત્વના અવલોકન કર્યા છે. ખાસ કરીને 2013થી નવો કાયદો અમલમાં આવ્યો છે તેવા સંજોગોની અંદર સંમતિ કરાર પણ થયા હોય તો તે સંમતિ કરાર પણ કાયદાના જોગવાઈ પ્રમાણે વળતરની બાબતે તેની અંદર કોઈ બાંધછોડ થઈ શકે નહીં તે પ્રકારનું કોર્ટે અવલોકન કર્યું છે. અને આવી બાંધછોડ સાથેનો જો સંમતિ કરાર હોય તો તે મૂળથી જ રદબાતલ થવા પાત્ર છે તેવી જે રજૂઆત છે તે કોર્ટે પ્રાથમિક રીતે સ્વીકારતા કોર્ટે અરજીને દાખલ કરી છે. સાથે જ સરકારનો પણ ખુલાસો માંગ્યો છે કે જ્યારે નવો કાયદો અમલી બન્યો છે તેવા સંજોગોની અંદર જે વળતરની ચુકવણી છે તે સરકાર કઈ રીતે કરી રહી છે. સંમતિ કરાર હોવા છતાં પણ જો વળતરની બાબત આવતી હોય તો કાયદાની જોગવાઈઓનું પાલન જરૂરી હોવાનું કોર્ટનું પ્રાથમિક રીતે માનવાનું છે. ત્યારે આગામી 2 અઠવાડિયામાં સરકાર શું જવાબ રજૂ કરે છે, ત્યારબાદ કોર્ટ શું નિર્દેશો આપે છે મહત્વનું બની રહેશે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.